વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા જુથ ગ્રામ પંચાયત ખાતે ભ્રષ્ટાચાર આક્ષેપ થયો છે. તેમાં ગામના એક જાગૃત નાગરિક દ્વારા ગ્રામ પંચાયત ઓફિસમાં મેન્ટેનન્સના નામે ભ્રષ્ટાચાર થયો હોય તેવું જણાવવામાં આવ્યું છે. ગ્રામ પંચાયત ઓફિસમાં પીવાનું પાણીની વ્યવસ્થા તથા શૌચાલયમાં પણ વ્યવસ્થા નથી અને પંચાયત ઓફિસના કલર કામ પણ બાકી છે. લાઇટ ફિટિંગ તૂટેલી હાલતમાં જોવામાં મળ્યું છે અને આ બધી માહિતી જાગૃત નાગરિક દ્વારા ઈ ગ્રામ સ્વરાજ એપમાંથી માહિતી મેળવી, પણ આ માહિતી ગ્રામ પંચાયત દ્વારા ગવર્મેન્ટને પૂરી પાડવામાં આવે છે, પણ સ્થળ પર ગ્રામ પંચાયત ઓફિસમાં કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સનું કામ નથી થયું તેવું ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેમાં માહિતીના 4 વર્ષમાં 4 લાખનો ભ્રષ્ટાચાર થયો છે તેવો આક્ષેપ છે.
હાલ આપણે વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં ઊભા છીએ અને આ આપણે અત્યારે સ્થળ છે એ વાંકાનેડા ગ્રામ પંચાયતની ઓફિસ છે. હવે તમે એની હાલત જોઈ શકશો કે સામેની બાજુ દિવાલ છે, કોટ છે, એ તૂટેલો છે. પેલી બાજુ, આ બાજુ ઓરડી છે, એની દિવાલ છે, એની ઉપર ઝાડ ઉગેલું છે. પાછળ કલર જોઈ શકશો તમે, વર્ષોથી કલર થયો નથી. એનું ઇલેક્ટ્રિકનું મેન્ટેનન્સ પણ જોઈ શકશો, બધા વાયર ખુલ્લા છે. આ બાજુ ટોયલેટ છે જે ટોટલી જર્જરિત હાલતમાં છે. હવે મુદ્દાનો એ વસ્તુ એ છે કે ઈ ગ્રામ સ્વરાજ કરીને આપણી ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન છે, એના ઉપરથી અમે માહિતી મેળવી છે કે 2025માં અમારી ગ્રામ પંચાયત દ્વારા એમાં સિરિયલ કોડ આપેલો છે, જોઈ શકશો તમે. સિરિયલ કોડ નંબર 14 છે અને એક્ટિવિટી કોડ પણ બતાવે છે અને એમાં એક્ટિવિટી લખેલી છે કે maintenance and upgradation of gram panchayat અને એનો ખર્ચો બતાવે છે 50,000 રૂપિયા. એ જ રીતે સિરિયલ નંબર 15, આ જોઈ શકશો તમે. ઓકે, એનો એક્ટિવિટી કોડ પણ આપેલો છે અને એની એક્ટિવિટી બતાવી છે કે annual expenses of water charges, postal, electricity bill, internet bill, printing charges, એનો ખર્ચો બતાવે છે 1.5 લાખ, લાખ રૂપિયા, સોરી, લાખ રૂપિયા છે. એટલે ટોટલ આ વર્ષનો થયો 1.5 લાખ રૂપિયા. એ જ રીતે 2024, 2023, 2022 અને 21 ટોટલ થઈને 4 લાખનો ખર્ચો થયો છે ગ્રામ પંચાયતમાં. પણ તમે જોઈ શકશો કે આમાંથી કોઈ પણ વસ્તુ અહીંયા વપરાશ થયો છે એનો, કે જે માહિતી હમણાં આપી છે એક્ટિવિટીની, કે આમાં બતાવ્યું છે કે વોટર ચાર્જીસ પોસ્ટલ, પણ આમાં ઓફિસમાં પાણીનું કનેક્શન જ નથી, તો પછી આ વોટર ચાર્જીસને કઈ રીતે તમે લખો છો? ટૂંકમાં આ જે 4 વર્ષમાં 4 લાખની ગ્રાન્ટ આવી છે એ ટોટલી ભ્રષ્ટાચાર જ થયો છે. એટલે અમારે એના વિશે માહિતી મેળવી છે. અમારે સરપંચને એક જ પ્રશ્ન છે કે તમે જે આ ખર્ચો ઉપરથી ગ્રામ પંચાયતમાં આવે છે એ તમે ક્યાં વાપરો છો? અને હું આ ગામનો એક વતની જાગૃત નાગરિક કમલેશ સોલંકી એ સરપંચને પ્રશ્ન કરવા માંગે છે કે આ ભ્રષ્ટાચાર થયો છે તો એનો જવાબ આપે.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.